ખેડૂતોના હિતમાં મહેસાણાના સાંસદે કરી છે રજૂઆત. ટેકાના ભાવ મુદ્દે સાંસદ હરિભાઈ પટેલની કેન્દ્રમાં રજૂઆત. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણની સાથે મુલાકાત કરી અને દિવેલા મુદ્દે રજૂઆત કરી છે. દિવેલાના ટેકાના ભાવ નિશ્ચિત કરવા સાંસદની રજૂઆત. ભાવ ઓછા મળતા હોવાથી ટેકાના ભાવ નક્કી કરવા રજૂઆત કરી છે. હાલમાં દિવેલાનું વર્તમાન બજાર મૂલ્ય પ્રતિમણ 1000થી 1200 રૂપિયા. આ બજાર મૂલ્ય ખૂબ નહિવત હોવાની કેન્દ્રીય મંત્રીને રજૂઆત કરાઈ છે. દિવેલાના ટેકાના ભાવ નિયત કરવા અંગે રજૂઆત કરવામાં આવી છે. તો મહેસાણાના સાંસદે કૃષિમંત્રીને રજૂઆત કરી છે.
ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં, ખાસ કરીને મહેસાણા જિલ્લાની આજુબાજુના વિસ્તારોમાં, બનાસકાંઠા હોય, હિંમતનગર હોય કે પછી પાટણ, આ બધા જ વિસ્તારોમાં એરંડાનો પાક વધારે થતો હોવાથી પાણીની સગવડ પણ સારી મળી છે. નર્મદા યોજના, સુજલામ સુફલામ, ધરોઈ કેનાલો અને સિંચાઈની અનેક યોજનાઓ સરકાર થકી થવાથી પાણીની સવલતો મળવાથી ખેડૂતો એરંડાના પાક તરફ વળેલા હોય, ત્યાં ખેડૂતોને યોગ્ય ભાવ મળે માટે આપણે આજે માનનીય કૃષિ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણ સાહેબને આજે રૂબરૂ રજૂઆત કરીને અને પત્ર આપેલું છે અને એમને વિનંતી કરી હતી કે મહેસાણા જિલ્લાના અને ઉત્તર ગુજરાતના તમામ ખેડૂતો વતી રજૂઆત એવી કરવામાં આવી કે અન્ય પાકોમાં આ જણસીના ભાવના ટેકાના ભાવ નક્કી કરેલા છે, તો એરંડાના ભાવ પણ આ ટેકાના ભાવ નક્કી કરો એવી વિનંતી કરી છે કે યોગ્ય એરંડાના ભાવ મળે તો ખેડૂતોમાં પડતર કોસ્ટના લીધે એમને વળતર પૂરેપૂરું મળે તો ખેડૂતો એરંડાના પાક તરફ વધારે વળી શકે અને એરંડામાં પણ એ લગભગ એરંડા નિકાસની બાબત છે તે એક્સપોર્ટ થતું હોવાથી આ બાબતે ખેડૂતો પાક તરફ વધારે રુચિ રાખે એ અને ટેકાના ભાવ મળે તો ખેડૂતોમાં ખુશાલી થઈ શકે.